હાય ગાઈસ, આજના આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, ગુડ મોર્નિંગ. ટાઈમ થયો છે 6:30 વાગ્યા છે અને આજે આપણે નોકરી જવાનું હતું ફર્સ્ટ શિફ્ટમાં, એટલે વહેલા, એટલે આપણે વહેલા નોકરી આવી ગયા છીએ. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. હાય ગાઈસ, ટાઈમ થયો છે 9 વાગ્યા છે અને આજે વરસાદ બહુ એટલે બહુ જ પડ્યો છે રાત્રે. તમે જોઈ શકો છો, આ ખેતરોમાં પાણી પણ ભરાયેલું છે. અને આગળ બ્લોગમાં હું તમને બતાવીશ કે આજે વરસાદ બહુ એટલે બહુ જ પડ્યો છે એમ. બ્લોગમાં જોડાયેલા રહેજો. હાય ગાઈસ, ટાઈમ થયો છે 2 અને આપણે ફાઇનલી કંપનીમાંથી નોકરી પૂરી કરીને આપણો ટાઈમ પતી ગયો, એટલે આપણે હવે નીકળી ગયા છીએ અને આપણે હવે જઈ રહ્યા છીએ આખોલ ચોકડી, એક છત્રી લેવી છે. તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવીશ. તમે બ્લોગમાં બન્યા રહેજો. જો આજે તો વરસાદ બહુ જ પડ્યો છે. આ કોલ્ડ સ્ટોરેજ છે, તમે જોઈ શકો છો, પાણી પાણી ભરાઈ ગયું છે. બહુ એટલે બહુ જ આજ વરસાદ પડ્યો છે. તમને આગળ પણ બતાવો, અમારા ગામમાં ખેતરો લગભગ તો આજે ભરાઈ જ ગયા હશે, બહુ જ ભરાણા છે. કેમ કે સવારે હું આવ્યો નોકરી ત્યારે વરસાદ બહુ જ હતો એમ. જોઈ શકો, આજે રોડ આવ્યો આખોલથી, એટલે કે ડીસાથી ધાનેરા જવા વાળો. હા ગાઈસ, ફાઇનલી આપણે છત્રી લેવાની હતી, છત્રી લઈ લીધી છે. અને એના પછી કોલ્ડ સ્ટોરેજે ગયા હતા બટાકા લેવા માટે, શાક બનાવવા માટે. બટાકા લાયા. અત્યારે આપણે હવે જઈ રહ્યા છીએ ઘરે. વરસાદ તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ છે, ઝરમર ઝરમર વરસાદ પડે જ છે. હા, પેટ્રોલ પંપ છે. બન્યા રહેજો. આગળ વરસાદ પાણી રાત્રે કેટલો પડ્યો ને એ તમને બતાવીએ. હાય ગાઈસ, તમે જોઈ શકો છો રાત્રે વરસાદ પડેલો છે અને ખેતર બહુ જ ભરાઈ ભરાઈ ગયા છે. કેટલો વરસાદ પડ્યો છે, કેટલો વરસાદ પડ્યો. આ ગાયો ચરે છે. આ ખેતરમાં પણ પાણી ભરેલું છે. જોઈ શકો છો તમે. તો તમે જોઈ શકો છો.
બહુ જ વરસાદ આવ્યો હતો એટલે પાણી ભરાઈ ગયું છે અને આકાશમાં હજી દેખો અંધારેલું તો છે જ. હાય ગાઈસ, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. હા, અમાર શ્રવણ, શ્રવણ શું કરે તું? રમતો તો. હાય ગાઈસ, તો આપણે હવે આવી ગયા છે અમારા કુળદેવીના મંદિરે ચાઉણમાં. ઓય શ્રવણ, શ્રવણ અહીંયા આવો, અહીંયા આવો, ફોનમાં અહીંયા આવો. હા, અમે કોણ કોણ આવ્યા છે? અમે શ્રવણને બે કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કે દર્શન કરો પર ચાઉણમાં. હવે આપણે બે દર્શન કરો. જય ચાઉણમાં. ફાઇનલી આપણે આજે રવિવાર હોવાથી આપણે સધી માતાના મંદિરે આવી ગયા દર્શન કરવા. શ્રવણ અહીંયા આવે, દર્શન કરો, દરવાજો ખોલો, ભલું કરો પેલા બે હાથે, બે હાથે ભલું કરો કે ભલું કરજો કે ભલું કર કી.
બટિયા આમ તાર વિડીયો ઉતારે છે.
ભલું કરજો. હા, અમારે ઉદયસિંહ રીસે બળ્યા એટલે રોવી છે. અ મોઢામાં અગડી ગાલી છે. અને આ સોડી શું કરે છે? રમે છે. અને દિલેશ શું કરે છે? હા, અને શ્રવણ શું કરે છે? શ્રવણ સૌ ભર તને બે હારો તને વિડીયો લેવાનો. હા, શું કરે છે? ભયો છે, ભયો કે છે. હા, હવે આપણે જઈએ દશામાં આરતી કરવા. ચલો. હા ગાઈસ, ફાઇનલી આપણે વાળે પપ્પાને ટિફિન આપવા આવ્યા હતા, ટિફિન આપી દીધું છે. તો હવે આપણે વ્લોગને આટલે એન્ડ આપીએ છીએ. તો અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.